અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના તલાવડી ગામે હિંસક_પ્રાણી દ્વારા બકરાઓનું મારણ કરવામાં આવ્યું. ફોરેસ્ટ ખાતાને જાણ કરાઈ હોવા છતાં કલાકો સુધી કોઈ અધિકારી કે કર્મચારી સ્થળ પર પહોંચ્યા ન હતા, ત્યારે તંત્ર ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. આવો જોઈએ શું હતી સમગ્ર ઘટના. Story report by Jayprakash Joshi.
Khot Bhalabhai Kalubhai, ગામ તલાવડી. મારા મોટા છોકરાના ખોટ પ્રતાપભાઈના બકરા જે બાંધેલા હતા, એ બકરા રાતે કંઈક હિંસક_પ્રાણી આવ્યું અને સાત બકરાનું મૃત્યુ કર્યું. પણ અમને એ પગલા પરથી એવું લાગે છે કે અમારો છોકરો આ બોકરા સાથે જીવન જીવતો હતો. કોઈ બીજી અમની પરિસ્થિતિ ખરાબ હતી અને સરકારની દ્રષ્ટિએ આ બધું જોઈને અને સરકાર આ છોકરાને, નાના છોકરાને વળતર આપે એવું હું સરકાર સાથે માગણી કરું.
મારું નામ શારદાબેન પ્રતાપભાઈ ખોટ, ગામ તલાવડી. રાતે 11:30 વાગે વાઘ આવ્યો તો મારો બકરો મારી નાખ્યો. સાત બકરો મારી નાખ્યો. અમને ખબર જ નથી, પણ અમે બહાર નીકળ્યા તે મરેલો જોયો તાણી અમને ખબર પડી. અમે બોકડા પર જીવન જીવતો હતો અમારે.
વાઘ હતો કે દીપડો હતો? અચ્છા, એટલે જોવામાં નથી આવ્યો?
જોવામાં અમને આવ્યો નથી.
બરાબર છે.
અમે પંજા જોયા, પંજા પરથી અમને ખબર પડી.
પંજા પરથી શું લાગે છે, દીપડો હોય કે વાઘ હોય?
સાહેબ, વાઘ ના કે દીપડાનો વાઘ અમને ખબર નથી, એવો થતો જ નથી.